હે કાને સાંભળ્યા વિના કોઈને કહેવાય નહીં, ભાઈ હારે ભાઈ ભેદ રખાય નહીં. કાને સાંભળ્યા વિના કોઈને કહેવાય નહીં. જો ભાઈ, આંખોએ જોયું હોય, કાને સાંભળ્યું હોય તો જ કોકને કહેવાય, નકર ખોટે ખોટા કોકને કહીને કોકને બધાડવાના ધંધા ન કરાય. કાંજુ
હા, ઈ વાત સાચી હો તમારી.
તો પછી
જેની ને તેની વાતો સાંભળીને બધાને બધાયડા કરે.
હા, ઈ હાસુ.
તો તમારામાં આટલી બધી બુદ્ધિ છે તો તમે હું લે બટકા દાદા હારે રોજ બાંધો છો?
હું ક્યાં એને હારે બાંધું? બટકા દાદા ખોટા ખોટા બાંધવાનું કરે.
પણ ઈ બોલતા હોય તો આપણે સાનું માનું ત્યાંથી વયું જવાય.
હા, ઈ વાત હાચી. હું તો સાનો માનો નીકળી જાઉં, પણ ઈ સમજવા જોવે ને.
હે, સાનું માનું જવાનો ક્યાં પ્લાન છે?
એટલે ભાઈ, તને તો ક્યાંક ને ક્યાંક જવાનો પ્લાન જ દેખાતો હોય. બે ક્યાંય જવું નથી.
ભોલા, કાંઈ જવાનો પ્લાન નથી. તારા ભાઈ ઓલા બટકા દાદા હારે બાંધે ને તો હું એને સમજાવું છું.
હવે ખોટું બોલો માં, તમારે મને લઈ નથી જાવ એટલે તમે ખોટું બોલો છો.
હાસુ બસ, તારા આમ ક્યાંય નથી જવાનું.
હા, સાચું, કાંઈ નથી જવાના અમે.
અમે છે ને વાતું કરવી કે આપણા કાને સાંભળવી, આંખે જોવી તો જ કોકને કહેવાય કે તમારી વાતો ઓલા કરે. હવે આપણને ખબર ન હોય, કોકની વાતો સાંભળીને આપણે કોકને કહેવી અને ઈવડે એ તો બિચારા ખોટા ખોટા બાંધે કે નહીં?
હું ઈ હું ઈ સમજાવું તારા ભાઈને, પણ તારા ભાઈ સમજતા જ નથી ને રોજ બટકા દાદા હારે બાંધે.
હા, એ વાત સાચી હો.
તો તમે એક કામ કરો, તમે દેર ભોજાય આ છે ને પૌવા બટેટા બનાવો, તો હમણાં હું આટો મારીને આવું.
એ હારું.
હારા પૌવા બટેટા બનાવજો હો.
એ હા, હારું ભોલા, તું બેઠ, હું પૌવા બટેટા બનાવી નાખું હો.
એ હારું.
હે, બાર વાગ્યા તોય હજી દેવો હું તો ઘણી રાતે દરિયો વલવવા જતો હશે ને. એ દેવા, દેવા, એ દેવા, આ હોકારો કેમ નથી દેતો? આ એમ નહીં હોકારો દે. હે, અને મેં ધોકો માર્યો તોય હજી નો બોલ્યો હોય બાપા. કેમ આવી એની મૂંગ કેવી છે કઈ ખબર ન પડતી.
લે, દેવો તો અહીંયા છે નહીં.
હે બટકા દાદા, કોને ગોતો છો?
એ હું તને ગોતું, ક્યાં ગયો છો?
એ ડુંગળીમાં હું આટો મારવા ગયો તો, ડુંગળી છે ને કૂતરા ખાઈ ગયા નથી ને ઈ જોવા ગયો તો. ઓય બાપા,
ડુંગળી કૂતરા કોજ્યા ખાય?
પણ બટકા દાદા મને રાતે સપનું આવ્યું તું કે આપણી ડુંગળી છે ને ઈ કૂતરા બધી ખાઈ ગયા.
એ બધું જવા દે, તું ગામમાં જા. એક કામ કર, ગામમાં જા અને બે સોડા લેતો આવ.
એ હારું.
હે રાજા, આપણે બહારગામ જાવી છીએ તે પૈસા તો લીધા ને પાછા?
બોલ ને સગલા. ને આપણે પૈસા શું કરવા? ને આપણે પૈસા ક્યાં વાપરવા છે?
થોડા ઘણા પૈસા તો હોવા જોવે ને, ક્યાંક રસ્તામાં ભૂખ લાગે તો નાસ્તો કરવા તો જોવે ને.
પણ આપણે બારગામ જઈએ છીએ, ત્યાં ક્યાંક તો સુવિધા મળી જાય. તું શું કામ ઉપાધિ કરે છો?
સુવિધા ન હોય ત્યાં તો જોવે ને નાસ્તો કરવા પૈસા, એમ વાત છે.
ઈ વાત હાચી, ગમે ને કાંઈક આપણને સુવિધા મળે એટલે તું શું કામ બળતરા કરે છો?
એ બટકા દાદા ભલે મારી હારે સોડા મગે, પણ હું તો નાસ્તો લઈને જ જવાનો છું.
એ દેવા, ક્યાં જાય છો? અહીંયા તો.
અરે હું કાંઈ થોડો તમારી જેમ કઈ ભૂખ છું? હું જો આ ગામમાં નાસ્તો લેવા જાઉં છું.
એ ભાઈ, ભૂખ નો કેતો, જો એમ બહાર ગામ જાવી છીએ.
હવે સાના મના બે હો ને બે હવે.
આ સાના માના બે હોય એમ કરીને વયો ગયો છે, ભલે નાસ્તો લેવા જાય, બાકી આવે ને એટલે બટકા દાદાને નાસ્તો કરવા દેવાનો થતો નથી. હાલ રાજ્ય જાવી એમ
સારું, તો આપણે બાર બાર ગામ જવાનું કરીએ કેન્સલ.
કેન્સલ.
હે જગલા, બટકા દાદા ની કેવા નાસ્તો મગાવે તોય આપણને નો કે, ક્યાંક બહાર ગામ જાય તોય આપણને નો કે. હે,
એ વાત તારી હાચી.
પણ આ
આજ દેવો નાસ્તો લેવા ગયો છે ને, આપણે એને નાસ્તો કરવા દેવાનો થતો નથી. ભલે છેલ્લી બાકી દાળપુરી લાવે ને તો દાળપુરી ખાઈ જવાની છે,
હા, એની કરતા જલેબી ફાફડી લાવે તો,
પણ એની કરતા સમોસા લાવે તો.
એની કરતા છે ને મને વાલામ વાલી વસ્તુ શું છે ખબર છે?
હમ
સેવ ને ખમણ.
હવે જે લાવે, આપણે મફતમાં નાસ્તો કરવાનું કામ છે ને. તું હાલ ને જાવી બટકા દાદાની વાડીએ, હાલ.
એ વાત તારી હાચી, આજ આપણે નાસ્તો કરવા દેવો નથી હો.
હા હા.
જો બોલો, ઢગલો ને રાજ્યો કેવા માણસ છે, કોઈ દે રૂપિયો ખર્ચવો જ નથી, પરબારું જ ખાવું. પણ તમે જોવો, આજ એને નાસ્તો ખાવા ન દઉં તો મારું નામ અમથો નહીં. જોવો તમે. એ મોજીલાભાઈ, ઉભા રહ્યો તો તમારું કામ છે.
શું કામ છે?
તમે કેમ ત્યાં જાઓ?
આમ જતો ગામમાં આટો મારવા.
ગામમાં કાંઈ તમારું કામ છે?
ના ના, કેમ શું હતું?
ખાલી આંટો મારવા જાવ ને તો મારે એક તમારું જરૂરનું કામ છે, પણ તમે મારી મદદ કરશો?
હા. હું? હા.
જગલો અને રાજ્યો છે ને એ રોજ બટકા દાદાને છેતરે.
હા હા, તે તે શું કરવું બોલો?
આજ દેવો ગયો છે નાસ્તો લેવા, ત્યાં જગલાએ રાજ્યએ કેવો પ્લાન બનાવ્યો કે બટકા દાદાને છેતરીને નાસ્તો આપણે ખાઈ જવો છે.
હા હા, લે બોલો.
પણ મારું મન એમ કે છે તમે મને સાથ આપો ને તો નાસ્તો એને ખાવા નથી દેવો.
હા, સાથ આપો બોલો, મારે શું કરવું બોલો?
તમારે છે ને ઓલા પણ ઊભું રહેવાનું, દેવો નાસ્તો લઈને આવે ને એટલે દેવાને અને બટકા દાદાને ત્યાં બોલાવીને કહી દેવાનું, તમે ધ્યાન રાખજો, જગલો અને રાજ્યો તમને છેતરી નાસ્તો ખાઈ જવાના છે.
હા હા, તો કાંઈ વાંધો નહીં, કરી નાખું તમારું કામ. પછી કાંઈ?
હા તો જાઓ તમે વૈયા જાઓ ઓલા પણ
હલો, હું જાઉં.
તમે જવો. હવે કેવા છેતરી નાસ્તો ખાય ને ઈ હું જોઉં.
હે રાજ્યા, ઓલો દેવો ગામમાં ત્રણ કલાક થી ગયો છે, હજી નો આવ્યો. પણ ઈ ગરમ ગરમ નાસ્તો લેતો હોય છે ને એટલે એને વાર લાગી છે.
ગરમ ગરમ નાસ્તામાં છે ને ગોટા બોટા બનાવવાનો ઓર્ડર દીધો હોય છે, એટલે ટાઈમ તો લાગે જ છે ને.
ટાઈમ તો લાગે જ તેને.
તો તું એક કામ કર, મારે જવાનું છે, એક કામ છે, એટલે એટલે હું જાઉં છું, તું એને છે ને છેતરી જે નાસ્તો લાવી ખાઈ જાય છે, બરોબર?
હું હા હા હું થોડો મૂકવાનો છું, તારે કામ હોય તમ તાર તું જા,
તો સારું, હું જાઉં, બરોબર?
એ કઈ વાંધો નહીં યાર.
છેતરવામાં ખામી ન રાખતો હો.
અરે મૂકું નહીં તમ તારે, જો તું આજે એના નાસ્તો બધો ખાઈ જાવ એકલો એકલો. એ દેવા અહીંયા અહીંયા અહીંયા, હું નાસ્તો લેવો
એ ગરમ ગરમ ગોટા લાવ્યો, પછી ભલે ભરવા પડે લોટા.
તો બે ત્રણ ગોટા મને ખવડાવ ને.
ના રે ના, તમારી આટલું થોડો લાવ્યો હું કાંઈ. અને તમારે ખાવા જાવ ગામમાં મળે જ છે, લઈ આવો.
એટલે ભાઈ મારી પાસે પૈસા નથી એટલે તને કઉ છું.
ઈ પૈસા હોય કે ન હોય તમે તમારી હાથે લઈ આવજો, બરોબર?
કાંઈ વાંધો નહીં, ગરમ ગરમ ગોટા તુંય ખાઈ લે, તારી ખબર.
લ્યો બોલો, બે કલાક થી દેવો ગામમાં સોડા લેવા ગયો છે, હજી નથી આવ્યો. સોડા લેવા ગયો છે કે સોડા બનાવવા ગયો છે કઈ ખબર પડતી નથી. એટલે હાલ હાલ ને હબ.
જો બટકા દાદા, આમ જુઓ, ચોમાસુની ઋતુ છે કે નહીં, તો મને એમ વિચાર આવ્યો કે જો સોડા હું લઈ જઈશ કે નહીં તો આપણને બેયને શરદી થઈ જાય છે, એટલે હું છે ને ગરમા ગરમ ગોટા લઈને આવ્યો છું, પછી ભલે લેવા પડે લોટા.
ઈ વાત તારી હાચી હો.
તો પછી જો તો
હાલ હબ, નાસ્તો કરી લેવી.
એ બટકા દાદા, એ દેવા, અહીંયા આવો તો જલ્દી, અહીંયા કાક છે.
હારું, હાલ હાલ.
બટકા દાદાની વહી ગયા, હવે તો મને મજા આવશે ગોટા ખાવાની. હા, હું તો ધરાઈ રહ્યો. હવે છે ને આમાં પાણકા નાખીને ભાગી જવું છે અહીંથી. બટકા દાદાની ભલ ખાતા પાણકા.
કેમ પણ જગલાને ને રાજ્યાને નાસ્તો ન કરવા દીધો ને? જો નાસ્તો, હે આમાં તો પાણા ભર્યા. દેવો તો નાસ્તો લેવા ગયો થો કે પાણા લેવા ગયો થો કઈ ખબર ન પડી. ક્યાંક ગડબડ થઈ ગયેલી છે, પણ હું ગડબડ થઈ છે એ કઈ ખબર પડતી નથી. કેમ તો ગયા થા બટકા દાદા?
એ આ મોજીલો બોલાતો હતો ને આ ગયા થા.
ઠેક, મોજીલાએ શું કીધું તમને?
મોજીલા કાંઈ કીધું નથી, પોલા પોપૈયા પાક્યા એમ જોવા બોલાવ્યો હતા.
ઠીક,
તો તું અહીંયા શું કરવા આવ્યો?
એ પોપૈયા પાક્યા ઈ બો તમને કહેવા નહોતા મોજીલાએ બોલાવ્યા.
તો
જગલો ને રાજ્યો તમને છેતરીને નાસ્તો કરવાના હતા ને એટલે તમને મોજીલાએ બોલાવ્યા હતા.
હવે જા ની, હવે નાસ્તો તો અહીંયા પડ્યો. હે દેવા, આમાં ભૈયા ક્યાં ગયા? પાણા ભૈયા આમ તો ખાઈ ગયેલો છે.
એ બટકા દાદા, હું હું નાસ્તો નથી ખાઈ ગયો હો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, તો ઝોલું ન મારતા. હું તો હારા હાટું કહેતો છો, પણ નાસ્તો કોણ ખાઈ ગયું મને શું ખબર?
ખાન પાછો ખોટું બોલે અને ઝબલામાં પાણા ભરી દીધા.
એ બટકા દાદા, હું ખોટું નથી બોલતો, હાસું કઉ છું.
આ ખોટું બોલે, ઢીપી નાખો આને.
ઢીબી નાખ.
ઓય બાપા, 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 ઓય બાપા.
મને મારે તું. માર દેવા માર.